સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ઉત્તરાયણ દરમિયાન પતંગની કાતિલ દોરી આઠ વર્ષના માસૂમ બાળકનો ભોગ લીધો છે. આનંદવિલા સોસાયટીમાં સાયકલ ચલાવતા સમયે દોરી કપાઈને આવતા બાળકના ગળામાં ફસાઈ ગઈ હતી, જેના કારણે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. બાળકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેનું મોત થયું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન દર વર્ષે પતંગની દોરી ઘાતક સાબિત થતી હોય છે, પરંતુ આ વર્ષે જહાંગીરપુરા વિસ્તારમાં બનેલી એક ઘટનાએ સમગ્ર શહેરને હચમચાવી દીધું છે. પતંગની કાતિલ દોરી એક આઠ વર્ષના માસૂમ બાળકનો ભોગ લેતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. આનંદવિલા સોસાયટીમાં બની આ ઘટના. આ કરુણ ઘટના સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા આનંદવિલા સોસાયટીમાં બની હતી. મળતી માહિતી મુજબ, આઠ વર્ષનું બાળક પોતાની સાયકલ લઈને સોસાયટીના પરિસરમાં રમી રહ્યો હતો, ત્યારે આ સમયે આકાશમાંથી કપાઈને આવતી પતંગની દોરી અચાનક બાળકના ગળામાં આવી ગઈ હતી. બાળક સાયકલ પર સવાર હોવાથી દોરીના ઘર્ષણના કારણે તેનું ગળું ગંભીર રીતે કપાઈ ગયું હતું. આ સમગ્ર હૃદયદ્રાવક ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે બાળક શાંતિથી સાયકલ ચલાવી રહ્યો હતો અને અચાનક દોરી તેના ગળામાં ફસાઈ ગઈ હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા બાળકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેણે દમ તોડી દીધો હતો. પ્રતિબંધ છતાં ચાઇનીઝ દોરીના વેચાણ પર સવાલ. આ ઘટના ફરી એકવાર પતંગબાજીમાં વપરાતા ચાઇનીઝ કે કાચવાળા ઘાતક દોરા સામે લાલ બત્તી હાથ ધરે છે. સોસાયટીના રહીશો અને સ્થાનિકોમાં આ ઘટનાને પગલે ભારે રોષ અને શોક જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાલીઓ માટે આ કિસ્સો એક ચેતવણી સમાન છે કે ઉત્તરાયણના દિવસોમાં બાળકો જ્યારે ઘરની બહાર નીકળે ત્યારે અત્યંત સાવધાની રાખવી જરૂરી છે. પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.